વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ ચરુનિનાંબુજમ પૂજિતં સુરનરોતમેર્મૃદા ધર્મનંદન મહં વિચિંત્યે. સ્વામિનારાયણ ભગવાનની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, નરનારાયણ દેવની જય, ગોપીનાથજી મહારાજની જય, રામચંદ્ર ભગવાનની જય, દ્વારિકાધીશની જય, હિન્દુ સનાતન ધર્મની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ લક્ષ્મીનારાયણ દેવ દેશના અમુક સાધુઓ સંપ્રદાયની ઉપાસના રીત મર્યાદા અને સિદ્ધાંતો તોડી પોતાના સ્વાર્થ માટે મંદિરો, ગુરુકુળો, સંસ્થાઓ, પોતાની ટ્રસ્ટો, પ્રાઇવેટ મિલકતો, બિઝનેસ ધંધા કરી કમાણી કરી રહ્યા છે, તેમજ ભગવા વસ્ત્રોને લજાવી રહ્યા છે. તે સંપ્રદાય માટે હાનિકારક છે. વર્ષો પહેલાં ભણતા ત્યારે દલ્લા તરવાડીની વાર્તા આવતી હતી. અત્યારે આવતી હોય કે નહીં ખબર નથી. દલ્લા તરવાડી વશરામ ભોવાની વાડી પાસેથી નીકળે ત્યારે તે રીંગણા જોઈને મોઢામાં પાણી આવી જાય. રીંગણા લેવાશે પણ પૂછવું કોને? દલ્લા તરવાડી ચતુર અને હોશિયાર હતા. ભલભલાને છેતરવામાં પારંગત હતા. બુદ્ધિ લડાવી અને કૌબુદ્ધિરૂપી આચરણ કર્યું. વાડી પાસે આવીને દલ્લા તરવાડીએ મોટા અવાજે પૂછ્યું, વાડી રે બાઈ વાડી. પછી પોતે જ બોલે છે કે શું કહો છો દલ્લા તરવાડી? રીંગણા લઉં બે ચાર. ત્યારે પોતે જ કહે છે, અરે લ્યોને 10-12. એમ આ રોજ રીંગણા લેવા આવે અને આવી રીતે બોલી અને રીંગણા લઈ જાય અને રોજ ચોરી કરવા લાગ્યો. વાડીના માલિકને ખબર પડી કે કોઈ રીંગણા ચોરી જાય છે. વાડીના માલિક વશરામ ભુવા વાડીમાં સંતાઈ જાય છે. દલ્લા તરવાડી રોજની માફક આવીને રીંગણા લે છે. તે જ વખતે વશરામ ભુવાએ બોચી ઝાલીને મેથી પાક આપ્યો. પછી દલ્લા તરવાડીને કૂવામાં ઊંધા માથે ટાંગ્યો. કૂવામાં નાખીને કહે છે, કૂવા રે ભાઈ કૂવા. ત્યારે પછી પોતે જ કહે છે, શું કહો છો વશરામ ભુવા?
ડૂબકા ખવડાવું બે ચાર, તો પોતે જ કહે છે, ખવડાવો ને 10-12. આમ દલ્લા તરવાડીને કૂવામાં ડૂબકા ખવડાવી ખવડાવીને અધ મુવો કરી નાખ્યો અને પછી વાહામાં લાકડીઓ મારી વાહો કાબરો કરી નાખ્યો. પછી દલ્લા તરવાડી ભૂલ્યો ત્યાં સુધી જે દિશામાં વાડી હતી તે દિશામાં સામું જિંદગીભર જોયું નહીં. એમ સ્વામિનારાયણ સંપ્રદાય રૂપી આ વાડીમાં અનેક પ્રકારના કૌભાંડો અમુક સાધુઓ અમુક ગ્રહસ્થોને લોભ લાલચ આપી લૂંટી રહ્યા છે. તે સંપ્રદાય માટે બહુ જ ગંભીર બાબત છે અને ભગવા વસ્ત્રોની લાંછન લગાડી રહ્યા છે. દલ્લા તરવાડીની માફક અમુક શેતાન બનેલા સાધુઓ પણ સ્વામિનારાયણની વાડીમાં કૌભાંડ કરવા, લૂંટ કરવા મહારાજને પૂછે છે, શ્રીજી રે પ્રભુ, શ્રીજી રે પ્રભુ શ્રીજી. ત્યારે પોતે જ કહે છે, શું કહો છો શેતાની ભગવાધારી, કૌભાંડ કરીએ બે ચાર, અરે કરો ને 10-12. આમ મનમાં ઘરઘે ને મનમાં પરણે અનેક પ્રકારના ન કરવાના કુકર્મો કર્યા છે. વળી પાછા અમુક લોભી લફંગા સાધુઓ સ્વામિનારાયણ ભગવાનને પૂછે કે શ્રીજી રે પ્રભુ શ્રીજી, શું કહો છો શેતાની ભગવાધારી, રૂપિયા લઈએ લાખ બે ચાર, અરે લોને લાખ 10-12. આમ હાથમાં એના મોંમાં વાડે સીપડા ગળવા માંડી છે. સંપ્રદાયના માલિક સ્વામિનારાયણ ભગવાન આવા શેતાન બની ગયેલા સાધુઓને દંડ સજા આપવા હણાથો લઈ હાથમાં લેશે ત્યારે આવા હરામી સાધુઓનું અને એને સાથ સહકાર આપવાવાળાનું અસ્તિત્વ નહીં રહે. આ સ્વામિનારાયણની વાડી ફૂલવાડીની જેમ લૂંટવી હોય તેમ લૂંટો છો, ખેદાન મેદાન કરી નાખી છે. અત્યારે મોજ કરી રહ્યા છો, પણ એક દિવસ એવો આવશે કે માલિક બોછી ઝાલીને સજા આપશે ત્યારે છોડાવવાવાળું કોઈ નહીં હોય. અત્યારે ભલે સાથ આપનારા ઘણા હોય, પણ છેલ્લે કોઈ સાથ આપવાવાળા ગોત્યા હાથ નહીં આવે. માટે સમજી જાજો અને વિચાર કરજો.
સાચ માટે કૂડ કપટી અને લંપટી અનેક પ્રકારના ન કરવાના કુકર્મો કરનારા સામે કોઈ કાયદેસરના પગલાં લેવામાં આવતા નથી. વડતાલ લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ ભવ્યતાથી ઉજવાયો છે એ આનંદની વાત છે. આ ઉત્સવના માધ્યમથી શૈતાની બની ગયેલા સાધુઓની પાપ લીલા ઢાંકવા માગતા હોય એવા પ્રયત્ન કરતા હોય એવું લાગે છે કઈ પણ આ પાપ નહીં ઢંકાય. વડતાલ, વડોદરા, ગઢપુર, જુનાગઢ દેશના ગુરુકુળ વાળા, કંડારીવાળા વગેરે કહેવાતા સાધુઓ સામે કેમ કોઈ ટ્રસ્ટી કે ચેરમેન કે આચાર્ય કે પોતાની સારા કહેવનારા સાધુઓ પગલાં લેવા માટે એક પણ શબ્દ બોલતા નથી? શું કામ બોલતા નથી? એવી તે શું મજબૂરી છે કે સામે સબૂત છે તોય બોલવાની હિંમત કોઈ સંતો, કોઈ હરિભક્તો, કોઈ આચાર્ય મહારાજ કહેવાય છે તે રાકેશ પ્રસાદજી મહારાજ પણ બોલતા પણ નથી, જોયા કરે છે, આના માટે કોઈ પગલાં પણ લેતા નથી. તો આનો મતલબ સમજનારા સમજી જાય છે. સાચા સંતો ભક્તોને કોટી કોટી વંદન છે, પણ સ્વાર્થી કૌભાંડી પાખંડીઓ સંપ્રદાયની વેર વિખેર કરનારા યાદ રાખજો કે દેવા તો પડે છે અંતે સહુને નડે છે, કરેલા કર્મના બદલા દેવા તો પડે છે. આ કરેલા કર્મના બદલા દેવા તો પડે છે. અને પ્રાઇવેટ મંદિરો, ગુરુકુળો, આશ્રમો, ટ્રસ્ટ વાળાને લક્ષ્મીનારાયણ દેવના તાબે નથી એવા ને પણ સ્વામિનારાયણ નહીં છોડે. વળી એક ચાબખારૂપી કીર્તનમાં કહે છે કે હે મંદિર બાંધીને માયા લગાડી, મંદિર બાંધીને માયા લગાડી, એને લઈ જશે જમરાળા. કડવો ભગત કહે એને ઊંડા દાટીને માથે.
એ મેલશે મોટા પાણા જગતમાં પાખંડવાળા પૂજાણા. આ કડવો ભગત કહે એને ઊંડા દાટીને માથે એ મેલજો મોટા પાણા જગતમાં પાખંડવાળા પૂજાણા. એ જગતમાં પાખંડવાળા પૂજાણા. પાખંડવાળા પૂજાણા હછા જતી સતી સંતાણા જગતમાં પાખંડવાળા પૂજાણા. એ ભાઈ આ જગતમાં પાખંડવાળા પૂજાણા. ભગવાનના લાડીલા સાચા સંતો હરિભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, હર હર મહાદેવ. સૌ સંતો ભક્તોને રાજા હેતથી જય શ્રી સ્વામિનારાયણ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.